નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ઇન્સ્પાયર્ડ એવોર્ડમાં બાળકોનું રજિસ્ટ્રેશન કરવા માટેની જે તારીખ છે એ તારીખ લંબાવવામાં આવી છે. હવે તમે પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ઇન્સ્પાયર એવોર્ડમાં વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરી શકો છો. વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા ગણિત અને વિજ્ઞાનના જે પ્રયોગો છે, ઇનોવેશન છે, એ આઈડિયા છે, એ તમે ઇન્સ્પાયર માનકની વેબસાઇટ પર જઈ અને સબમિટ કરી શકો છો. જો વિદ્યાર્થીનું ઇનોવેશન, એનો આઈડિયા જો પસંદ થાય તો બાળકને દસ હજાર રૂપિયા આપવામાં આવે છે, જેનો ઉપયોગ શાળા કક્ષાએ ગણિત વિજ્ઞાનના નવતર પ્રયોગો કરવા માટે કરવામાં આવે છે. તો ઇન્સ્પાયર એવોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઇન્સ્પાયર એવોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર થઈ આપણે એનું રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ. અહીં તમે જોઈ શકો છો કે સ્કૂલ જે લોગિન છે, ટુ લોગિન, અહીં જઈ અને આપણે આપણું નોમિનેશન સબમિટ કરી શકીએ છીએ. પરંતુ નોમિનેશન સબમિટ કરતાં પહેલાં ત્રણ વિદ્યાર્થીઓનું નોમિનેશન સબમિટ કરવાનું થાય છે. તો એની પહેલાં કઈ કઈ તૈયારી આપણે શું તૈયાર રાખવું જોઈશે એની થોડી વાત કરી લઈએ. તો આટલી માહિતી છે, એટલી માહિતી આપણે તે હાથવગી રાખવી પડશે, જેથી આપણે ઓનલાઈન ફોર્મ ભરવામાં મુશ્કેલી ન પડે અને આપણે ઇઝીલી આપણું ફોર્મ ભરી શકીએ છીએ. તો ઇન્સ્પાયર્ડ એવોર્ડ એવોર્ડનું નોમિનેશન આપણે સબમિટ કરતી વખતે વિદ્યાર્થીની બેઝિક ડિટેલ છે એ તૈયાર રાખવી પડશે. સ્ટુડન્ટ નેમ, એના પેરેન્ટ્સનું નામ, માતા પિતાનું પિતાનું નામ, જેન્ડર, એની જન્મ તારીખ, વિદ્યાર્થીનો યુઆઈડી નંબર, વિદ્યાર્થીની કોન્ટેક્ટ ડિટેલ, જો બાળકનું ઈમેલ એડ્રેસ હોય તો ઈમેલ એડ્રેસ નાખવાનું રહેશે, વિદ્યાર્થીની કેટેગરી એસસી, એસટી, ઓબીસી કે open, title of the proposed project, જે પ્રોજેક્ટ વિદ્યાર્થી રજૂ કરવાનો છે એનું ટાઇટલ આપણે અહીં લખવાનું થાય છે. Brief writeup of on the proposed project, વિદ્યાર્થી જે પ્રોજેક્ટ રજૂ કરવાનો છે એ પ્રોજેક્ટનું રાઇટઅપ અહીં આપણે લખીને ટાઈપ કરવાનું છે. ત્રણસો શબ્દોથી વધે નહીં એ રીતે અહીં આપણે એનો રાઇટઅપ છે એ રાઇટઅપ અહીં આપણે લખવાનું થાય છે. Name of the teacher who may assist, support, guide, mentor the selected student in the preparation of the science project or model. જે શિક્ષક મિત્રોએ આ મોડેલ બનાવવા માટે કે આ પ્રોજેક્ટ બનાવવા માટે ગાઈડ કર્યા હોય, માર્ગદર્શન આપ્યું હોય, એમનું નામ આપણે અહીં લખવાનું છે. પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટની કયા થીમ ઉપર બનાવવામાં આવ્યો છે પ્રોજેક્ટ, એનું થીમ અહીંયા લખવાની છે આપણે.
ત્યારબાદ વિદ્યાર્થીના એકાઉન્ટમાં જો આ ઇનોવેશન છે એ પસંદ થાય તો વિદ્યાર્થીઓના એકાઉન્ટમાં રાશિ જમા કરવામાં આવે છે. એટલે વિદ્યાર્થીની જે એકાઉન્ટ છે એનું બેંકનું નામ, એની બેંકની બ્રાન્ચનું નામ, વિદ્યાર્થીનો account number, name of the person in whose name of account, account કોના નામે છે, એકાઉન્ટનો આઈએફએસસી કોડ અને બેંકનો બ્રાન્ચનો ટેલિફોન નંબર જો હોય તો, આટલી વિગતો અંદર આપણે લખવાની થાય છે. અને જે સિનોપ્સિસ છે એ સિનોપ્સિસ અહીં આપણે અપલોડ કરવાના થાય છે. વિદ્યાર્થીનો ફોટો પણ અપલોડ કરવાનો થાય છે. આ સિવાય વિદ્યાર્થીએ જે પ્રોજેક્ટ બનાવ્યો છે એ પ્રોજેક્ટનો ફોટો, એ પ્રોજેક્ટનો પાંચ મિનિટનો વિડીયો પણ અહીં અપલોડ કરવાનો થાય છે. તો આટલી વસ્તુ આપણે અને વિદ્યાર્થીના જે બેંક એકાઉન્ટ છે એ બેંક એકાઉન્ટનો પાસબુક છે, પાસબુકનો ફોટો, આટલી વસ્તુ આપણે અપલોડ કરવાની થાય છે. તો આટલી વસ્તુ હાથવગી રાખ્યા બાદ જ ફોર્મ ભરવા માટે આપણે બેસીશું, જેથી આપણને કોઈ અગવડતા પડે નહીં. ત્યારબાદ ઇન્સ્પાયર એવોર્ડની માટેની ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને આપણે આપણું ઇનોવેશન છે, આપણું પ્રોજેક્ટ છે એ સબમિટ કરી દઈશું. તો ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ છેલ્લી તારીખ છે. એ પહેલાં દરેક શાળાઓ પોતાનું ઇનોવેશન છે, પોતાનું ઇન્સ્પાયર એવોર્ડ છે એના માટે પોતાનું નોમિનેશન નોંધાવી દે એવી શુભેચ્છાઓ વ્યક્ત કરું છું. ધન્યવાદ, આભાર.